જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોમાં સારંગપુરમાં આવેલું હનુમાનજીના મંદિર વિશે જાણીશું. હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા, શ્રી કષ્ટભંજન દેવનો સંપૂર્ણ ઈતિહાસ, મૂર્તિ કયા પથ્થરમાંથી કોણે બનાવી અને સ્થાપના સમયે કેવી ઘટના બની હતી તે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જાણીશું. સારંગપુરનું નામ આવે એટલે શ્રી કષ્ટભંજન દેવનું નામ પહેલાં આવે. આજે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં ભક્તો અહીં આવીને દાદાના આશીર્વાદ લે છે. ચાલો આપણે સારંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અને મંદિરનો સંપૂર્ણ ઈતિહાસ વિશે જાણીએ. હનુમાનજી મહારાજની સ્થાપના અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરી છે. ઇતિહાસ એવો છે કે સ્વામિનારાયણ ભગવાન આ ગામમાં બહુ જ રહેતા હતા. એ સમયે ગામ ઘણી જીવા ખાચર હતા. એમને બે દીકરા હતા, એક વાઘા ખાચર અને બીજા અમરા ખાચર. આ સમાજના નિયમ પ્રમાણે જેણે જન્મવું પડે છે તેને મરવું પડે છે. એ રીતે જીવા ખાચર ધામમાં જતા રહ્યા, અમરા ખાચર પણ ધામમાં જતા રહ્યા. વાઘા ખાચર નાના હતા. 3 વર્ષ આ ગામમાં દુષ્કાળ પડ્યો અને કોઈક સંતનો આ ગામના લોકોથી અપરાધ થયો હતો. એ જમાનામાં કોઈ સાધુ એવું બોલી ગયા કે આ તો સારંગપુરવાળા બધા ભૂખડીના છે, એટલે આ ગામમાં ભૂખમરો આવ્યો. 3 વર્ષ વરસાદ ન પડ્યો. સંતો બહુ દયાળુ હોય. ગામમાં ભક્તો તો બહુ બધા હતા. 18 વરના લોકો અહીં સ્વામિનારાયણ ભગવાનને માનતા હતા. પછી એવું બન્યું કે બાજુમાં બોટાદ શહેરમાં ગોપાળાનંદ સ્વામી આવ્યા. વાઘા ખાચર સ્વામીના પાકા સેવક હતા. વાઘા ખાચર ગામના 5-10 આગેવાનોને લઈને બોટાદ ગયા હતા. બોટાદ જઈને સ્વામીના ચરણમાં માથું મૂકીને ખૂબ જ રડ્યા. સ્વામીએ પીઠ થાબડતા પૂછ્યું કે વાઘા કેમ રડે છે? ત્યારે વાઘા ખાચરે કહ્યું કે ગુરુ, બે બે દુષ્કાળ પડ્યા, વરસાદ નથી પડતો અને સંતો પણ આવતા નથી. રડતા રડતા વાઘા ખાચરે એટલું કહ્યું કે સ્વામી, અમે ભૂખ્યા રહી શકીએ પરંતુ સાધુ વગર ન રહી શકીએ. અમે અમારા શસ્ત્રો વેચી નાખીશું પરંતુ સાધુને ભૂખ્યા નહીં જવા દઈએ. અમારા ગામમાં કૃપા કરીને તમે પધારો. ભગવાન હતા ત્યારે સંતો બહુ આવતા હતા, હવે સંતો કોઈ આવતું નથી. અમે અહીં બહુ દુઃખી છીએ. ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરની પીઠ પર થાપો મારીને કહ્યું કે જા વાઘા, હું તારી પાછળ પાછળ આવું છું. એ સમયે બોટાદમાં કાનો કડિયો હતો. આ કડિયો નાના નાના મકાનો બનાવનાર હતો. એ કડિયા અને 5 સંતોને લઈને ગોપાળાનંદ સ્વામી સારંગપુર આવ્યા. વિક્રમ સંવત 1904માં સ્વામી અહીં આવ્યા અને આખા ગામ ફરતે સ્વામીએ પ્રદક્ષિણા કરી. ગામ ફરતે પ્રદક્ષિણા કરી સ્વામીએ ગામમાં રહેલા સૌથી મોટા પાળિયા પર હાથ મૂકી પૂછ્યું કે વાઘા, આ કોણ છે? વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, આ તો મારા પિતાના પિતા જે ધર્મ માટે ખપી ગયા હતા તે અદાબાપાનો પાળિયો છે. ત્યારે સ્વામીએ કહ્યું કે વાઘા, આને અમે હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે તેવું કરી દઈએ તો તને કંઈ વાંધો છે? વાઘા ખાચર સ્વામીના ચરણોમાં પડી કહ્યું કે કૃપા કરો, આનાથી એમનું પણ મોક્ષ થશે અને અમારા ગામનું પણ ભલું થશે. પછી અહીં રહેલા દરબારગઢમાં એ પથ્થર લાવ્યા. પછી ગોપાળાનંદ સ્વામીએ કાના કડિયાને કહ્યું કે કાના, હનુમાનજીની સરસ મૂર્તિ બનાવ. કાનો કડિયો સ્વામીને કહે કે સ્વામી, હું તો દિવાલો બનાવનાર માણસ છું, શિલ્પી નથી, મને મૂર્તિ બનાવતા ન આવડે. સ્વામીએ કાનાની પાસે બોલાવી બે હાથથી માથું પકડી કહ્યું કે જા, તારાથી મૂર્તિ સરસ થશે. સ્વામીએ કાગળ પર દોરી કાનાને કહ્યું કે લે, આવી મૂર્તિ કરજે. પછી ગોપાળાનંદ સ્વામી કહેતા ગયા કે મૂર્તિ તૈયાર થાય એટલે અમને સંદેશો મોકલાવજો, અમે આવીશું. 5.5 મહિના આ મૂર્તિનું કામ ચાલ્યું. પછી સ્વામીને સમાચાર મોકલાવ્યા. એ જમાનામાં સ્વામી 200 સાધુ અને વિદ્વાન 25 બ્રાહ્મણો લઈને અહીંયા આવ્યા હતા. ગોપાળાનંદ સ્વામીએ બહુ મોટો યજ્ઞ કરાવી 1905માં આસો વદી પાંચમના દિવસે ધામધૂમથી હનુમાનજી મહારાજની સ્થાપના કરી. એ સમયે કેશવદાસજી સ્વામી હતા. એમની સમાધિ કરાવી અક્ષરધામમાં મોકલ્યા. કેશવદાસજી સ્વામીએ અક્ષરધામમાં જઈને સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે ગોપાળાનંદ સ્વામી તમારા સંકલ્પ પ્રમાણે સારંગપુરની અંદર સ્વતંત્ર હનુમાનજીનું ધામ બનાવે છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં બેઠા બેઠા વરદાન આપ્યું કે જે હનુમાનજી મહારાજને બેસાડવામાં આવશે તે જીવ પ્રાણી માત્રના કષ્ટોનો નાશ કરશે, એટલે એનું નામ કષ્ટભંજન દેવ પડ્યું. બીજું એમણે એમ પણ કહ્યું કે કોઈ નારિયેળ કે તેલ ચડાવશે, થાળ ધરાવશે, એમને તમામના મનોરથ હનુમાનજી મહારાજ પૂરા કરશે. પછી કેશવદાસજી સ્વામી સમાધિમાંથી જાગીને ગોપાળાનંદ સ્વામીને તમામ વાત કરી. પછી ગોપાળાનંદ સ્વામીએ લાકડી દાઠી સાથે ટેકવીને હનુમાનજીની મૂર્તિને આંખમાં આંખ મેળવી ત્રાટક કર્યું. સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો હતો. આ ત્રાટકથી મોટા અવાજો થવા લાગ્યા. એ સમયે ગોવિંદાનંદ સ્વામી આરતી ઉતારતા હતા ત્યારે મૂર્તિ આખી ધ્રુજવા લાગી. ભયંકર અવાજો ભક્તો સહન ન કરી શક્યા, એટલે ગોપાળાનંદ સ્વામીનો હાથ પકડીને ભક્તોએ કહ્યું કે ખમૈયા કરો સ્વામી. એટલે સ્વામીનું ધ્યાન તૂટી ગયું. સ્વામીએ કહ્યું કે થોડીવાર જો જાળવી ગયા હોત તો મારે આ હનુમાનજીને બોલતા કરવા હતા. પછી હનુમાનજી ખડખડાટ હસવા લાગ્યા. એટલે સ્વામીએ કહ્યું કે તમારે હવે આમ જ રહેવાનું છે. પછી સ્વામીએ કહ્યું કે આજથી હું તમારું નામ કષ્ટભંજન દેવ પાડું છું અને અમારી તમને વિનંતી છે કે અહીં જે કોઈ જીવ પ્રાણી આવે તેના ગુનાઓ સામે જોવાનું નહીં અને માત્ર ને માત્ર તેના દુઃખ દૂર કરવાના છે. પછી વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, અમે હનુમાનજીને ભોગ શેનો ધરાવીએ? સ્વામીએ કહ્યું કે એક સ્વામીએ તમને ભૂખડીના કહ્યા હતા, હવે બધાને સુખી કરવાના છે તો સુખડીનો ભોગ ધરાવજો. આ મંદિર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય હેઠળ સંચાલિત છે. હનુમાનજી મહારાજ પાસે જવા માટે પૂજારીએ નિયમમાં રહેવું પડે છે. સ્નાન કર્યા પછી પૂજા કરવા જતી વેળાએ કોઈ સાધુ પણ અડી જાય તો પણ ફરી સ્નાન કરવું પડે છે અને બીજા કપડાં પહેરવા પડે છે. વરસની અંદર 20 વારથી વધુ વખત અન્નકૂટ પણ ધરાવાય છે. સારંગપુર શ્રી કષ્ટભંજન દેવના મંદિરમાં નિત્ય સવારે 8થી 10 અને સાંજે 4થી 6 વાગ્યા સુધી પાઠ ચાલે છે. જો કોઈને કશી મુશ્કેલી હોય તો આ સમયે હનુમાનજી દાદા આગળ રજૂ કરવાથી દુઃખી જીવોને પાઠ પૂજા આપવામાં આવે છે. શ્રદ્ધાપૂર્વક કરાયેલી પાઠ પૂજા દ્વારા સર્વથા સર્વ પ્રકારે સુખ શ્રેય થાય છે. સારંગપુરમાં પ્રગટપણે બિરાજતા શ્રી કષ્ટભંજન દેવના દર્શન સેવા માનતા રાખનારાઓના કષ્ટો દૂર થાય છે. કોઈ હથીલા, ભૂત, બ્રહ્મ રાક્ષસ ન માને તો શ્રી ગોપાળાનંદ સ્વામીની લાકડીનો છેડ ઝાડમાં બોળીને પરસાદીભૂત કરેલું જળ છાંટવાથી ગમે તેવા બલિષ્ઠ પ્રેતાદિક બળવા લાગે છે અને સદાને માટે ભાગી જાય છે. એટલું જ નહીં, તે ભૂત પ્રેતનો ઉદ્ધાર પણ થાય છે. અહીં સૌને ઉતારા પાણીની યોગ્ય વ્યવસ્થા પણ આપવામાં આવે છે. કદાચ કોઈને જાણીને નવાઈ લાગશે કે પશુ પંખી પણ પ્રેત યોનિને પામેલા હોય છે, જે માનવોને વળગે છે. દાદા કષ્ટભંજન દેવ એમને મનુષ્યની વાચા આપીને યથાયોગ્ય મુક્તિ અપાવે છે. દાદાના શરણે આવનારા હર કોઈ જીવ સદગતિ પામે છે અને આધિ વ્યાધિ ઉપાધિથી છુટકારી પણ મેળવે છે. આ મંદિરમાં શ્રીજીનું પ્રસાદીનું ગાડું પલંગ બાજોઠ છે, જેની નીચે વડઘાડવાળાને બેસાડવાથી ભૂત પ્રેત પણ બળી જાય છે અને આવો ભયંકર દંડ મળવાથી ભાગી જવા માટે તત્પર થઈ જાય છે. આ મંદિરના ગંગાજળિયા કૂવાના જળમાંથી શ્રીજી મહારાજે સ્નાન કર્યું હતું તેમજ જળપાન પણ કર્યું હતું. આ જ કૂવામાંના જળથી કષ્ટભંજન દેવના પણ જળાભિષેક કરવામાં આવ્યો હતો. અહીંના નારાયણ કુંડમાં શ્રીજી મહારાજે ઘણી વખત અનેક સંતો ભક્તો સહિત સ્નાન કર્યું છે. મનુષ્ય પશુ પક્ષીમાંથી નીકળેલ કરોડો ભૂત પ્રેતને આ નારાયણ કુંડના ખારામાં મોકલવામાં આવે છે અને ત્યાંથી તેની સદગતિ પણ થાય છે. સારંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાન મંદિરના ક્રાંતિ આજે આઠેય દિશાઓમાં ફેલાયેલી છે. આ મંદિરમાં વર્ષે આશરે 2 કરોડ જેટલા દર્શનાર્થીઓ પણ આવે છે. દર શનિવારે સામાન્ય સંજોગોમાં પણ 25,000થી 30,000 માણસો શ્રી હનુમાનજી દાદાના દર્શનાર્થે ઉમટી પડે છે. આ મંદિર આસો વદ પાંચમ, હનુમાન જયંતિ, કાળી ચૌદસ તથા હિન્દુ ધર્મના તમામ તહેવારો ધામધૂમથી ઉજવાય છે. શ્રી કષ્ટભંજન દેવ મંદિરનો દિવસ સવારે 5:30 મંગળા આરતીથી શરૂ થાય છે. ત્યારબાદ 6:30થી 7 બાળભોગ, 10:30થી 11 રાજભોગ થાય છે. બપોરે 12થી 3 દર્શન બંધ રહે છે. સૂર્યાસ્ત સમયે સંધ્યા આરતી અને રાત્રે 9 વાગે શયન થાય છે. આ પવિત્ર ધામનું સંચાલન વડતાલ સ્થિત શ્રી સ્વામિનારાયણ ટ્રસ્ટ બોર્ડ કરે છે. મંદિરના કોઠારી સ્વામીની નિમણૂક પણ આ બોર્ડે જ કરી છે. હાલમાં આ મંદિરના કઠોરી સ્વામી તરીકે શાસ્ત્રી શ્રી સૂર્યપ્રકાશ સ્વામી કાર્યરત છે. મંદિરના સંચાલનમાં ગુરુ કોઠારી સ્વામી ઘનશ્યામદાસજી તથા સ્વામી શ્રી વલ્લભદાસજી, શાસ્ત્રી સત્યપ્રકાશદાસજી, સ્વામી માધવપ્રસાદદાસજી, સ્વામી ધર્મપ્રસાદદાસજી, પૂજ્ય બાલસ્વરૂપદાસજી, સ્વામી રમેશ ભગત જેવા સંતો અને કર્મચારીઓ પણ કાર્યરત છે. દુનિયાની તમામ વ્યક્તિઓ સુખી રહે તેવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના. પરંતુ કર્મવશાત કોઈ દુઃખ આવી પડે તો ભુવા યાત્રિક શુદ્ધ દેવી દેવીના ચરણોમાં ન જશો અને સર્વ સુખોના ધામ શ્રી કષ્ટભંજન દેવના શરણે પધારજો. દાદા સર્વ પ્રકારે તમને સુખિયા કરશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં.